તો હેલો મિત્રો, કેમ છો? ઉમ્મીદ કરું છું બધા તમે મજામાં જ હશો. તો અત્યારે આપણે છીએ અત્યારે ડુંગળીના ખેતરમાં. જો આપણે ડુંગળી કેવી રીતે પકવીએ છીએ એ તમને આપણે જણાવશું. આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જુઓ, સામે દેખાય છે ને ત્યાંથી આ બાજુ એક ખેતર છે, ત્યાં પણ બધી જ આપણે ડુંગળી કરેલી છે. તો આપણે ડુંગળી કવડી કવડી થઈ ગઈ છે એ પણ બતાવશું. અત્યારે તો આપણે ડુંગળીમાં પાણી ચાલુ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે તમને બધું બતાવવામાં આવશે. આપણે ડુંગળી કવડી કવડી થઈ ગઈ છે એ તમને બતાવું. જુઓ, કવડી એવડી થઈ છે અને હજી એક મહિનો લાગશે અને ડુંગળીને કાઢવામાં. આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે જાય છે જો આ લાઈનમાં પાણી, અહીંયા એનો વાલ છે, અહીંથી રેટ ત્યાં લગડ જાય છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું થયું કે નહીં, સામે લાઈન દેખાય ત્યાંથી અહીંયા પાણી આવે છે, ત્યાં જાય છે. આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ક્યાં જાય છે હું તમને બતાવું. અત્યારે ત્યાંથી પાણી સીધું જાય છે ડુંગળીમાં. તો આપણા આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું બીજા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં. ચાલો.